નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ધોરણ પાંચની અંદર આપણા વ્યવહારિક જીવન માટે પણ ખૂબ ઉપયોગી એવો વિષય ભણવા જઈ રહ્યા છે અને એ વિષય સ્ક્રીન ઉપર મેં તમને બતાવ્યો છે કે રસોડાનું વિજ્ઞાન. આપણને બધાને ખબર છે કે રસોડાની અંદર રસોઈમાં ઉપયોગી કેટલીય વસ્તુઓ હોય છે, પરંતુ આપણને એનો એક જ ઉપયોગ ખબર છે. ધારો કે ધાણા જીરું છે તો એને આપણે કોઈ બી વસ્તુમાં નાખી શકીએ, છાશમાં નાખીને પીએ કે કોઈ શાકમાં નાખતા હોય. હળદર છે તો શાકમાં નાખવામાં આવે છે, મીઠું છે તો શાકમાં કે કોઈ પણ વાનગીમાં નાખવામાં આવે છે, પરંતુ એનો માત્ર એક જ ઉપયોગ થતો નથી. આવી તો કેટલીય વસ્તુ છે કે જેના અનેક ઉપયોગો છે. માત્ર રસોઈને સ્વાદિષ્ટ બનાવવું એ મસાલાઓનું કામ છે જ, પરંતુ એ સિવાય એનો ઔષધિ તરીકે પણ ઉપયોગ થતો હોય છે. તો આપણા રોજિંદા જીવનમાં વપરાતી રસોડાની એવી કેટલીય વસ્તુઓ કે જેનો આપણે ઔષધિ તરીકે ઉપયોગ કરીએ છીએ. તમને ખબર છે, રસોડાને ઔષધાલય તરીકે પણ ઓળખવામાં આવ્યું છે. રસોડું એ આપણું ચાલ આપણે કહીએ ને કે દવાખાને જવાનું છે, તો આ એક રસોડું જે છે એ પણ એક જાતનું દવાખાના તરીકેનું જ કામ કરે છે. રસોડામાં ઉપયોગી અનેક વસ્તુઓનો ઉપયોગ કરીને આપણે જુદી જુદી બીમારીઓ સામે માત આપી શકીએ છીએ. તો એવી થોડીક કેટલીક જે ઉપયોગી છે, ઔષધિ તરીકે ઉપયોગી એવી કેટલીક જે રસોડાની સામગ્રી છે, રસોડાની વસ્તુઓ જે છે એના વિશે આજે આપણે થોડુંક ભણવા જઈ રહ્યા છે. એમ તો જોવા જઈએ તો લગભગ પિસ્તાળીસથી છેતાળીસ જેટલી નું લિસ્ટ મેં હમણાં તૈયાર કરેલું છે, પરંતુ આપણે એના બે ભાગમાં ડિવાઈડ કરી દઈશું. પહેલા ભાગની અંદર આપણે પંદરેક જેટલી વસ્તુઓનું ઔષધીય ઉપયોગ શીખીશું. આપણને ખબર છે કે આપણે કંઈક પડી ગયા હોઈએ અને કોઈ ઘા વાગ્યો હોય અથવા તો બસ ચાલતા ચાલતા પડી ગયા હોય તો પગમાં મોચ આવી જાય, એટલે કે પગ મચકોડાઈ જાય છે, બરાબર? તો ત્યારે આપણા ઘરના વડીલો અથવા તો માતા પિતા શું કરે છે કે મીઠું અને હળદરનો લેપ બનાવીને ત્યાં લગાવી દેશે અને પાટો બાંધી દેશે. પછી શું કરશે કે પાંચ છ ત્રણ ચાર દિવસ જો આમને આમ તમે હળદરને મીઠાવાળો પાટો રાખી મૂકો, એનો લેપ લગાવી રાખો, તો આપણો જે મોચ છે એમાં આપણને રાહત મળે છે. તો આવી તો કેટલીય વસ્તુ છે કે જેના વિશે આપણને ટોટલી કોઈ માહિતી જ નથી. તો એવી માહિતી આજે આપણે શીખવાની છે, એટલે કે રસોડાનું વિજ્ઞાન. રસોડાની અંદર પણ એક ખાસ વિજ્ઞાન સમાયેલું છે કે જેની દ્વારા આપણે ઉપચાર કરીને આપણા રોગ સામે છુટકારો મેળવી શકીએ છીએ. તો શરૂઆત કરીએ આપણે પહેલાં અજમાથી.
આજે સ્ક્રીન પર તમે જોઈ રહ્યા છો એ શું છે? અજમો છે. હવે અજમાનો આપણે વાનગીમાં તો ઉપયોગ કરીએ જ છીએ, ખાસ કરીને થેપલા બનાવવા હોય, ભજીયા બનાવવાના હોય તો આપણે અજમો તો અચૂક નાખીએ છીએ. તો આ અજમાનો રસોઈની સામગ્રી પૂરતો મર્યાદિત છે? ના, એનો ઉપયોગ ઔષધિ તરીકે જોઈએ તો શરીરમાં પરેજી સાથે જે માણસ ખોરાક લેતો હોય, પરેજી એટલે શું? ધારો કે કોઈ એવું કહેતા હોય કે મને રાતે ખાટું ખાઈને સૂવું તો ખંજવાળ આવે છે, અથવા તો ખાટું ખાઉં તો મને સોજા ચડી જાય છે. તો આપણે શું કરીએ છીએ કે એની પરેજી પાડીએ છીએ કે ખાટું નથી ખાતા, વિરુદ્ધ આહાર સાથે નથી ખાતા. એવી કેટલીય પરેજીઓ આપણા શરીરને લગતી જે આપણે પાળતા હોઈએ છીએ. અમુક એમ કહે કે ખાટું ખાઉં તો મને ખંજવાળ આવે છે, તો આને પરેજી કહેવાય. તો જે વ્યક્તિઓ આવી કોઈ પણ જાતની પરેજી રાખતા હોય છે એ માણસ જો સાત દિવસ સુધી જૂના ગોળ સાથે અજમાનું સેવન કરે તો આખા શરીરમાં થયેલ સીરસ મટે છે. આ સીરસ શું છે? આપણને બધાને ખબર છે કે કોઈક એલર્જી હોય એના કારણે શું થાય કે શરીર ઉપર લાલ કલરના ફોલ્લા જેવું થઈ જાય છે, લાલ કલરની ચામઠા જેવું થઈ જાય છે, જેને સીરસ તરીકે ઓળખવામાં આવે છે અને સામાન્ય ભાષામાં એને શીરા શીરા ઉપડી એવું પણ કહેતા હોય છે. તો આ જે સીરસ છે એના માટે શું કરવાનું? અજમો અને જૂનો ગોળ એ બંનેનું સેવન કરવાનું. કેટલા દિવસ સુધી? સાત દિવસ સુધી. જેનાથી શું થાય છે? આપણને શરીરમાં થયેલી આ સીરસ મટે છે. બીજો એનો ઉપયોગ થાય છે કે ગળાના રોગોમાં રાત અને દિવસ મોંમાં અજમો રાખીને મૂકવો. જો ગળાને લગતા કોઈ રોગ થયા હોય, બરાબર, ગળું બેસી ગયું હોય કે કંઈ પણ, તો શું કરવાનું કે રાત અને દિવસ એટલે કે કન્ટિન્યુ ચોવીસ કલાક સુધી શું કરવાનું? મોંની અંદર અજમો રાખી મૂકવાનો, જેથી કરીને ગળામાં આપણને રાહત મળે છે. દાંતમાં થતો દુખાવો અજમા વડે દૂર કરી શકાય છે. અજમાને દાંતના મૂળમાં રાખીને સૂઈ જવું. ધારો કે આપણને દાંત દુખતા હોય તો શું કરવાનું કે એ દાંતના મૂળમાં અજમાને રાખી મૂકવાનો અને અજમો મોંમાં રાખીને જ સૂઈ જવાનું, જેથી કરીને દાંતમાં થતા દુખાવાથી આપણને રાહત મળે છે. હવે આ થયા અજમાના ઉપયોગો. હવે આપણે જોવાના છે એલચીના. ચામાં નાખીને એલચી તો પીતા જોઈએ છીએ, સાથે સાથે એના ઉપયોગો પણ જોઈ લઈએ ઔષધિ તરીકેના. એલચી અને સિંધવ તેમજ ઘી અને મધ ભેગા કરીને ચાટવાથી કફ મટે છે. એલચી પછી ઘી અને મધ, આ ત્રણ વસ્તુને શું કરવાની? ભેગી કરીને ચાટી જવાની, જેનાથી શું થાય છે? કફમાં રાહત રહે છે. એલચીને આમળાના ચૂર્ણ સાથે લેવાથી શરીરની બળતરા, પગના તળિયાની બળતરા મટે છે. કેટલીક વખત આપણને શરીરની અંદર બળતરા થતી હોય છે, બરાબર, પગના તળિયામાં બળતરા થતી હોય તો એના માટે શું કરવાનું કે એલચી અને આમળા, આમળાનું આપણે ચૂર્ણ કરીએ, બરાબર, જો આમળાને સૂકવીને એનો જે ભૂક્કો કરી નાખીએ અને આમળાનું ચૂર્ણ કહેવાય. તો એલચી અને આમળાના ચૂર્ણને શું કરવાનું? મિક્સ કરીને સાથે ખાઈ જવાનું, જેથી કરીને શરીરની બળતરા ઓછી થાય છે.
હવે આપણે આગળ જોઈએ મધ. મધના ટીપાને કાનમાં નાખવાથી કાનનો દુખાવો અને રસી મટે છે. કાનમાં રસી થઈ ગઈ હોય અથવા તો કાનમાં ક્યારેક ક્યારેક ચસકા આવવા માંડે આપણને, બરાબર? તો આ કાનમાં આવતા જે રસી છે કે કાનનો દુખાવો છે એને દૂર કરવા માટે શું કરવાનું? મધના ટીપાને કાનમાં નાખીને રાખી મૂકવાના થોડીક વાર, જેથી કરીને કાનનો દુખાવો અને રસી મટે છે. મધ સાથે ગાજરનો રસ પીવાથી કમળો મટે છે. મધ અને ગાજરના રસને ભેગું કરીને પી જવાનું, જેનાથી કમળો, જેને આપણે શું કહેવાય, શરીર પીળું દેખાવા માંડે એને કમળો કહેવાય, તો આ કમળાનો રોગ મટે છે. મધ સાથે પાકા કેળા ખાવાથી પણ કમળો મટે છે. મધ અને પાકા કેળાને મિક્સ કરીને ખાવાથી શું થાય છે? કમળો મટે છે. આગળ જોઈએ, આ છે ગંઠોડા. નામ ઓછું સાંભળ્યું હશે વ્યવહારિક જીવનમાં, કારણ કે તેનો આપણે ઉપયોગ પણ ઓછો કરીએ છીએ. આ ગંઠોડાનો પાવડર આપણને બહાર બજારમાં પણ મળે છે પેકેટની અંદર. હવે આપણે જોઈએ કે આ ગંઠોડાનો ઉપયોગ શું થાય છે. બહુ ચક્કર આવતા હોય તો ગંઠોડાની રાબ ગોળ નાખીને પીવાથી આરામ મળે છે. એની રાબ એટલે શું કે આનો પાવડર કરી નાખવાનો અને એની અંદર ગોળ નાખી દેવાનો, એટલે એને રાબ કહેવાય. તો આ બધું મિક્સ કરીને પીવાથી આરામ મળે છે અને ચક્કર આવતા નથી. જો તમને સાંધામાં દુખાવો થતો હોય તો ગંઠોડા, સંચળ અને અજમો ત્રણેય વસ્તુને સરખી માત્રામાં લઈને ફાંકી જવી. સાંધાના દુખાવાનો પ્રોબ્લેમ ખાસ કરીને જે મોટી ઉંમરની વ્યક્તિઓ હોય એ લોકોને રહેતો હોય છે. તો એ લોકોએ શું કરવાનું કે ગંઠોડા, પછી સંચળ અને અજમો, આ ત્રણેય વસ્તુને સરખી માત્રામાં લેવાની. જો એક એક ચમચી લેતા હોય તો ત્રણેય એક એક ચમચી જ નાખવાનું. આ ત્રણેયને સરખી માત્રામાં મિક્સ કરીને ફાંકી જવી. આપણે કેમ ફાંકી બનાવીને ખાઈ જઈએ એવી રીતે. આગળ છે જીરું. પેટમાં સૂળ હોય તો જીરું, હિંગ, સિંધવ મ સિંધવનું ચૂર્ણ, મધ તથા ઘીને મિશ્ર કરી ખાવાથી રાહત મળે છે. પેટમાં સૂળ આવવી એટલે કે શું? ક્યારેક ક્યારેક આપણને પેટમાં એવો દુખાવો થાય કે ઘડીક દુખાવો થાય, વળી પાછું મટી જાય, વળી થોડીક વખત દુખે, વળી શાંત થઈ જાય, તો એને સૂળ ચડી કહેવાય. જ્યારે પેટમાં આવો દુખાવો થતો હોય ત્યારે શું કરવાનું? જીરું, હિંગ, સિંધવ, સિંધવ મીઠું આપણે કહીએ ને એ, મધ તથા ઘી, આટલું બધું જ મિક્સ કરીને ખાવા ખાઈ જવાનું, જેથી કરીને પેટમાં ઉપડતી સૂળ મટે છે. ગરમીના દિવસોમાં લૂ લાગે તો છાશ સાથે અથવા તો કેરીના બાફલામાં જીરું વાટીને પીવડાવવું જોઈએ. આપણને લોકોને ખબર છે કે આપણે ઉનાળામાં છાશ વધારે પીએ છીએ અને છાશની અંદર આપણે જીરું નાખતા હોઈએ છીએ. તો એ કેમ નાખવામાં આવે છે? કેમ એનો ટેસ્ટ સારો આવે એના માટે? ના, પરંતુ ઉનાળાની અંદર શું થાય છે કે ગરમીનું પ્રમાણ વધારે હોય છે, પરિણામે લૂ લાગી જાય છે આપણે જો તડકામાંથી આવીએ ત્યારે. તો આ લૂ ન લાગે અને ગરમી સામે આપણે ઠંડક પ્રાપ્ત થઈ રહે, ગરમી સામે આપણને રક્ષણ મળી રહે એ માટે આપણે છાશની અંદર આ જીરુંનો પાવડર નાખીને પીતા હોઈએ છીએ. અથવા તો કેરીનો જે રસ હોય અથવા તો કેરીનો જે બાફલા હોય, કેરીને બાફીને કરવામાં આવે છે અને કેરીનો બાફલો કહેવાય, તો એની અંદર પણ આ જીરું નાખીને પીવાથી લૂ લાગતી નથી. આગળ છે તજ. આ છે આપણા તજ, બરાબર? તો આ તજનો ઉપયોગ ક્યાં થાય છે? વાત વિકાર પર, વાત અથવા તો વિકાર પર તલ તજનું તેલ ચોળવું. વાત વિકાર પર એટલે કે વાત થતો હોય, વાત પિત્ત આપણે કહીએ ને કે જેના દ્વારા આપણને શરીર દુખતું હોય છે, તો એના ઉપર શું કરવાનું? તજનું તેલ ચોળવાનું. પિત્ત થઈ ઉલટી થાય તો તજનો કાઢો પીવો. પિત્ત થતો હોય, વાત પિત્ત પ્રવૃ પ્રકૃતિ છે આપણા શરીરની, બરાબર? વાત, પિત્ત અને કફ. તો જેને આમાંથી પિત્તનો પ્રોબ્લેમ રહેતો હોય ને પિત્ત હોય ને એ લોકોને શું થાય કે ઉલટી વધારે થતી હોય છે. તો ઉલટી થાય ત્યારે શું કરવાનો? તજનો ઉકા કાઢો, એટલે કે પાણી ઉકાળીને એની અંદર તજ નાખી દેવાના અને આ તજનો કાઢો પી જવાનો. શરદીથી જો માથું દુખે તો તજ ઘસીને ગરમ કરી એનો લેપ માથા પર લગાવવો. બહુ જ શરદી થાય ત્યારે શું થાય કે સીધો જ આપણને માથા પર એની અસર કરતી હોય, માથું દુખવા માંડે શરદીના કારણે. તો જ્યારે શરદીના કારણે માથું દુખતું હોય ત્યારે શું કરવાનું? તજને ઘસી એને પછી ગરમ કરીને એનો લેપ બનાવવાનો અથવા તો તજનો પાવડર કરી નાખવાનો, એને ગરમ કરી નાખવાનો, એટલે એનો લેપ બનશે અને એ લેપને માથા પર લગાવવો, જેથી કરીને માથું આપણું મટી જશે. આગળ છે ધાણા, સૂકા ધાણા આપણે જેને કહીએ, બરાબર? બહુ તરસ લાગે તો ધાણાને પાણીમાં વાટીને તેનું પાણી પી જવું અને તેમાં સાકર અથવા તો મધ નાખીને પીવું, જેના કારણે આપણી તરસ મટે છે, તરસ છીપાઈ જાય છે ઝડપથી. કેટલીક વખત કેવું થાય કે ઉનાળામાં આપણે ગમે તેટલું પાણી પીએ ને તો એવું જ લાગે કે હજી તરસ્યા છીએ, હજુ વધારે તરસ લાગી છે. તો આ સમયે શું કરવાનું? ધાણા હોય એનો વાટી નાખવાના અને એનો પાવડર કરી નાખવાનો. ત્યાર પછી સાકર અને મધ આ ત્રણેય મિક્સ કરીને પાણીમાં નાખી દેવાનું, જેથી કરીને આપણને તરસ લાગતી નથી. ધાણા અને સાકરને ચોખાના ઓસામણમાં નાખી પીવાથી બાળકોની ઉધરસ મટે છે. ઉધરસ અને શ્વાસને લગતો જે પ્રોબ્લેમ હોય છે એમાં રાહત મળે છે. ચોખાનું ઓસામણ એટલે શું? આપણે ચોખાને પાણી નાખ ચોખાની અંદર પાણી નાખીને આપણે ભાત રાંધતા હોઈએ છીએ. તો ભાત રાંધીએ ત્યારે શું થાય છે કે પાણી જે વધારાનું હોય એને તમે ચાળણીમાં નાખીને જ્યારે આપણે ભાતને ઓસાવીએ છીએ તો ત્યારે નીચે ઘાટું વ્હાઈટ કલરનું પાણી જેવું નીકળતું હોય છે, તો એને ઓસામણ કહેવાય, બરાબર? ચોખાનું. તો આ ચોખાનું ઓસામણની અંદર શું નાખી દેવાનું? ધાણા અને સાકર, આ ત્રણેય મિક્સ કરીને પીવાથી બાળકોની ઉધરસ મટે છે. આગળ છે ફુદીનો.
ફુદીનાનો રસ પીવાથી કોલેરા મટે છે. કોલેરાનો રોગ છે એના માટે આ ફુદીનાનો રસ ખૂબ જ ફાયદાકારક છે. ફુદીનાનો અને આદુનો રસ કે એનો ઉકાળો પીવાથી રોજ આવતો તાવ મટે છે. કેટલાકને કેવું હોય કે ઝીણો ઝીણો તાવ વારે ઘડીએ આવી જતો હોય, તો એ લોકોએ શું કરવાનું? ફુદીનો અને આદુનો રસ પી જવાનો અથવા તો એનો ઉકાળો બનાવીને પીવાનો, તો પણ તમને રાહત મળે છે. આગળ છે મરી. વાયુથી જો અંગ જકડાઈ જાય તો તેમાં મરીને બારીક વાટીને તેનો લેપ કરવો અને જકડાઈ ગયેલા અંગ ઉપર લગાવવો. કેટલીક વખત કેવું હોય કે અંગ જકડાઈ જતું હોય. જકડાઈ જવું એટલે શું કે બેસેલા હોય તો આપણે તરત એમ ફટ દઈને ઊભા ના થઈ શકીએ, અથવા તો ક્યારેક હાથ જકડાઈ ગયો હોય તો આપણે હાથને એમ સીધો ના કરી શકીએ. તો જે અંગ જકડાયું હોય એ અંગ ઉપર શું કરવાનું? મરીને બારીક વાટીને એનો લેપ બનાવીને એ અંગ ઉપર લગાવી દેવાનો, જેથી કરીને આપણને રાહત મળશે. મરી, તજ અને આદુનો ઉકાળો પીવાથી શરદી મટે છે. મરી, તજ અને આદુ આ ત્રણેયનો શું કરવાનો? પાણીમાં નાખીને ઉકાળો બનાવી દેવાનો, જેથી કરીને શરદી મટે છે. આગળ છે મેથી. મેથીનું સેવન કરવાથી તાવ દૂર થાય છે. વાતકંટક નામના રોગમાં મેથીને દિવેલ સાથે તળીને લેવાથી રોગ મટે છે. વાતકંટક નામનો જે રોગ થાય છે એમાં શું કરવાનું? મેથીને દિવેલની અંદર નાખીને તળી દેવાની અને એ તળેલી મેથીને ખાઈ જવાની, જેથી કરીને આપણને તાવ સોરી વાતકંટક નામનો રોગ દૂર થાય છે. એ સિવાય મેથીના તો અનેક કેટલાય ઉપયોગો ઉપાયો છે. આમાં તો લખવા પણ આપણા માટે અઘરા પડી જાય એવું છે. મેથી વાળ માટે પણ સારી છે. વાળનો જે લગતો કોઈ પણ પ્રોબ્લેમ હોય, વાળ ખરતા હોય અથવા તો વાળને પોષણ ન મળતું હોય તો એ મેથી પણ એના માટે ખૂબ જ ઉપયોગી છે. આગળ છે રાઈ. શરદીમાં રાઈ મધમાં ભેળવીને ચાટી જવી. મધમાં ભેળવીને જો રાઈ ખાવામાં આવે તો એનાથી શરદી મટે છે. રાઈના લોટને ઘી મધમાં ભેળવી તેનો લેપ લગાવવાથી ઘા અને જખમમાં પડેલા કીડા મરી જાય છે અને ઘા રૂઝાઈ જાય છે. આપણે પડ્યા હોય અથવા તો કંઈ વાગ્યું હોય તો શું થાય છે કે આપણા શરીર પર ઘા પડે છે, પરિણામે ત્યાં બેક્ટેરિયા કે જમ્સ પેદા થાય છે. તો આ જે બેક્ટેરિયા કે જમ્સ પેદા ન થાય, એ ઘા જલ્દીથી રૂઝાઈ જાય, એના માટે શું કરવાનું? રાઈનો લોટ એટલે કે રાઈને દળી નાખવાની, ત્યાર પછી એમાં ઘી અને મધ નાખવાનું અને એનો લેપ જ્યાં તમે પડ્યા હોય, જ્યાં ઘા લાગ્યો હોય એના ઉપર દરરોજ લગાવવો, જેથી કરીને એ ઘા ઝડપથી રૂઝાઈ જશે. આગળ છે લવિંગ. કફ અને ઉધરસમાં લવિંગ ચૂસવાથી ફાયદો થાય છે. કફ થયો હોય કે ઉધરસ થઈ ગઈ હોય તો લવિંગને મોંમાં રાખી મૂકવાનું, જેથી કરીને આપણને કફ અને ઉધરસમાં ખૂબ જ ઝડપથી રાહત મળી શકે છે.
લવિંગનું તેલ ઘસવાથી સંધિવાનો દુખાવો મટે છે. સાંધા પકડાઈ જતા હોય એને સંધિવા કહેવાય, સાંધામાં દુખાવો રહેતો હોય એને, તો લવિંગનું તેલ ત્યાં સાંધાના ભાગ પર લગાવવું, જેથી કરીને સાંધાનો દુખાવો મટે છે. એ સિવાય લવિંગનું જે તેલ છે એ દાંતના દુખાવા માટે પણ શ્રેષ્ઠ છે. લવિંગનું તેલ જ્યાં દાંત દુખતું હોય ત્યાં લવિંગનું તેલ મૂકી રાખવાનું અથવા તો લવિંગના તેલને રૂમાં રૂમાં રૂને લવિંગના તેલમાં બોળી દેવાનું અને એ રૂને જે દાઢ દુખતી હોય એના પર મૂકી રાખવાનું, તો દાંત અને દાંત અને દાઢના દુખાવા માટે પણ લવિંગનું તેલ ખૂબ જ શ્રેષ્ઠ છે. આગળ છે લસણ. લસણ અને મરી આ બે વસ્તુને વાટીને તેનો લેપ કરવાથી ગાંઠ અને ગુમડા પર જો લગાવવામાં આવે તો એ પાકીને ફૂટી જાય છે. આપણને ગુમડું થયું હોય કે કંઈ કોઈ ગાંઠ હોય શરીરમાં થઈ હોય તો શું કરવાનું? લસણ અને ઘી, આ સોરી લસણ અને મરી આ બંનેને વાટીને એનો લેપ બનાવી નાખવાનો અને જ્યાં ગુમડું હોય ત્યાં એ લેપને લગાવી દેવાનો, જેથી કરીને જો તમે બે ત્રણ વખત આવું કરશો એટલે શું થશે કે ગુમડું તરત જ પાકી જશે અને ફૂટી જશે. પરિણામે એ એ આપણને દુખાવો પણ નહીં થાય અને એ ગુમડું ઝડપથી મટી પણ જશે. લસણને વાટીને ગાયના દૂધ અને ઘી સાથે મેળવી રોજ ખાવાથી ક્ષયનો રોગ મટે છે. ક્ષય યાની કે ટીબી, જેને આ રોગ હોય એ લોકોએ શું કરવાનું? લસણને વાટી નાખવાનું અને ગાયનું દૂધ અને ઘી આ ત્રણ વસ્તુ મિક્સ કરીને દરરોજ જ ખાવાનું, જેથી કરીને ક્ષયનો રોગ મટે છે. આગળ છે કાંદા એટલે કે ડુંગળી. ડુંગળીનો રસ અને મધ આ બે વસ્તુને ભેળવીને તેના ટીપા કાનમાં નાખવાથી ચસકા મટે છે. કાનમાં ચસકા આવતા હોય, દુખાવો થતો હોય તો શું કરવાનું? ડુંગળીનો રસ અને મધ આ બે વસ્તુને ભેળવીને પછી કાનમાં ટીપા નાખવાના અને પૂરું થયું હોય તો તે પણ મટે છે. પરું થયું હોય, બરાબર, પરું એટલે રસી થવી, કાનની અંદર રસી થઈ હોય તો પણ આ બંને વસ્તુઓ અસરકારક છે. કાંદાના રસમાં ચપટી હિંગ મેળવીને અડધા કલાકે લેવાથી કોલેરો મટે છે. અડધા અડધા કલાકે શું કરવાનું? કાંદાના રસમાં એકાદ ચપટી હિંગ નાખીને લઈ લેવાની, તો શું થાય છે? એ પીવાથી અથવા તો એ લેવાથી કોલેરા નામનો રોગ મટી જાય છે. આગળ છે જાયફળ. જાયફળને ચોખાના ઓસામણમાં ઘસીને પીવાથી હેડકી બંધ થાય છે. આપણને ક્યારેક કેવું થાય કે બહુ જ હેડકી આવતી હોય અને પાણી પીવાથી પણ બંધ ન થતી હોય તો શું કરવાનું? ચોખાનું જે ઓસામણ નીકળેલું હોય, બરાબર, વ્હાઈટ કલરનું, મેં તમને સમજાવ્યું કે ચોખાનું ઓસામણ કોને કહેવાય, તો જે ચોખાનું પાણી નીકળેલું હોય એની અંદર શું કરવાનું? આ જાયફળને ઘસી નાખવાનું અને પછી એને પી જવાનું, જેથી કરીને હેડકી બંધ થઈ જાય છે. જાયફળ અને સૂંઠને ગાયના ઘીમાં મિક્સ કરીને ચટાડવાથી બાળકને શરદીના લીધે થતા ઝાડા મટે છે. નાનું બાળક હોય એને શરદી અને ઝાડા આ પ્રોબ્લેમ ખૂબ જ વધારે રહેતો હોય છે, તો આવા બાળકોને શું કરવાનું? જાયફળ અને સૂંઠ, સૂંઠ એટલે તો ખબર ને, ચાની અંદર જે આપણે મસાલો કરીએ એમાં સૂંઠ નાખવામાં આવે છે, તો જાયફળ અને સૂંઠને ગાયનું જે ઘી હોય એની અંદર મિક્સ કરી દેવાનું અને પછી બાળકને આ ચટાડી દેવાનું છે, જેથી કરીને બાળકને શરદીને લીધે થયેલા ઝાડા પણ મટી જાય છે. તો આ હતા આ આજના આપણા પંદર એવા ઔષધિ કે એવી ઔષધિ કે જે આપણે ત્યાં અવારનવાર ઘરે રહેતી જ હોય છે, આપણા રસોડાની અંદર એની ઉપસ્થિતિ હોય જ છે, પરંતુ આપણને એના ઔષધીય ઉપયોગો ખબર હોતા નથી. તો આજે તમને આ બધાના ઔષધીય ઉપયોગો સમજમાં આવી ગયા હશે, તો જેથી કરીને આપણે એનો ઉપયોગ કરી શકીએ અને એના ઉપયોગ દ્વારા આપણે આપણા રોજિંદા જીવનમાં જો કોઈ પણ મુશ્કેલી આવે તો એના દ્વારા આપણે એનો ઉપચાર પણ કરી શકીએ.